રાયપુર અટલ નગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે NFSU અને ફોરેન્સિક લેબોરેટરીના પાયાના પથ્થર મૂક્યા. ચારસો કરોડના ખર્ચે કેમ્પસ બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાયપુરના અટલ નગર ખાતે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના કેમ્પસ માટે ભૂમિપૂજન અને પાયાની પથ્થર વિધિવત રીતે મૂક્યા છે. છત્તીસગઢ સરકારે NFSU કેમ્પસ માટે ચાલીસ એકર જમીન ફાળવી છે અને કેન્દ્ર સરકારે ચારસો કરોડના ખર્ચે આ વિશ્વસ્તરીય સંસ્થા ઊભી કરવાની યોજના બનાવી છે. સાથે જ રાજ્ય સરકારે છ એકર જમીન પર ફોરેન્સિક લેબોરેટરી પણ સ્થાપવાની છે, જેના માટે પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ અવસરે અમિત શાહે જણાવ્યું હતું કે નવા ફોરેન્સિક કેમ્પસથી રાજ્યના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ અને સંશોધન માટે નવી તકો મળશે. તેમણે ઉમેર્યું કે એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવેલ નવા ફોજદારી કાયદા અનુસાર ફોરેન્સિક વિજ્ઞાનનું મહત્વ વધી ગયું છે. ખાસ કરીને ગંભીર ગુનાઓના નિરાકરણ માટે NFSU કેમ્પસના શરૂ થવાથી રાજ્યના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરની સંસ્થા સાથે જોડાવાનો અવસર મળશે અને વધુ માનવ શક્તિ તૈયાર થશે. આ કાર્યક્રમ દરમિયાન અમિત શાહે છત્તીસગઢમાં નક્સલ વિરોધી અભિયાનની પણ સમીક્ષા કરી અને સુરક્ષા દળોના અધિકારીઓ સાથે બેઠક યોજી. તેમણે જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાંથી નક્સલવાદનો સંપૂર્ણ નાશ કરવામાં આવે. રાજ્યમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ ફોરેન્સિક યુનિવર્સિટી અને લેબોરેટરી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ નવા કેમ્પસ અને લેબોરેટરીના સ્થાપનાથી છત્તીસગઢમાં ગુનાહિત તપાસ, શિક્ષણ અને સંશોધનમાં ક્રાંતિ આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી આ પ્રોજેક્ટ સમગ્ર પ્રદેશ માટે વિકાસ અને સુરક્ષા બંને ક્ષેત્રે મહત્વપૂર્ણ સાબિત થશે.